Surat શહેર traffic પોલીસની કડક કાર્યવાહી. surat શહેર traffic police દ્વારા રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ પર કોઈ કારણોસર હોર્ન વગાડશે તેવા વાહન ચાલકો સામે પણ હવે કાર્યવાહી કરવામાં આવશે. surat શહેર traffic police દ્વારા વાહન ચાલકો સામે વધુ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેર traffic police દ્વારા યુનિક સર્કલ પાસે વાહન ચાલકો traffic ના નિયમોનું પાલન કરે તે માટે પોલીસ દ્વારા traffic અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. વાહન ચાલકો રોંગ સાઈડ જતા હોય અને ગફલત રીતે હોર્ન વગાડતા હોય તેવા વાહન ચાલકો સામે આજે કાર્યવાહી કરવામાં આવી. શહેરના વાહન ચાલકો traffic ના નિયમોનું પાલન કરે તે દિશાને લઈને surat traffic police દ્વારા કડક કાર્યવાહી કરવાને લઈને traffic DCPના આદેશ આપવામાં આવ્યા છે. traffic police દ્વારા રોંગ સાઈડ જતા તેવા પોઈન્ટ ઉપર પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે અને જો રોંગ સાઈડ આવતા કોઈ પણ વાહન ચાલકોને હોર્ન વગાડશે તો તેને પકડવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.